ખેડાજિલ્લા નડિયાદ ખાતે સંતરામ વિદ્યાલયથી પ્રભુ શરણમ બ્રહ્માકુમારી સુધી યોજાઈ ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રા. નડિયાદ શહેરના અગિયારસો જેટલા વિદ્યાર્થીઓએ સંસ્કૃત ગૌરવ યાત્રામાં જોડાઈને સંસ્કૃત સંવર્ધનનો ઉદ્ઘોષ કર્યો. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ અને ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ સંસ્કૃત ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. નડિયાદ સંતરામ વિદ્યાલય મંદિર પરિસરથી પારસ સર્કલ થઈ પ્રભુ શરણમ બ્રહ્માકુમારી સુધી સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ અને નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ સંસ્કૃત ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવી હતી. આ યાત્રામાં સંસ્કૃત ભાષાના ગૌરવને ઉજાગર કરતા બે ટેબ્લો તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાચીન ઋષિમુનિઓની વેશભૂષા ધારણ કરી સંસ્કૃતનો મહિમા પ્રસ્તુત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ટેબ્લોમાં ઇસરોની મિસાઇલ અને ટેલિસ્કોપની પ્રતિકૃતિઓ પણ મૂકવામાં આવી હતી અને આ રીતે પરંપરા અને આધુનિકતાનો સુંદર સમન્વય ઊભો કરવામાં આવ્યો હતો. દસ શાળાના અગિયારસોથી વધુ વિદ્યાર્થીઓએ સંસ્કૃત ગૌરવ યાત્રામાં જોડાઈને જયતુ સંસ્કૃત ભવતુ સંસ્કૃતનો ઉદ્ઘોષ કર્યો હતો. આ પ્રસંગે કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે જણાવ્યું હતું કે પ્રાચીન નગરી નટપુર તરીકે પ્રખ્યાત નડિયાદમાં સંસ્કૃત ભાષાનું ગૌરવ પુનઃસ્થાપિત કરવા રાજ્ય સરકાર દ્વારા ત્રિદિવસીય સંસ્કૃત સપ્તાહ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજરોજ સંતરામ મંદિર પરિસરથી સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. કલેક્ટરશ્રીએ આ પ્રસંગે ઉપસ્થિત પ્રબુદ્ધ નગરજનોનો આભાર માન્યો હતો. ઉલ્લેખનીય છે કે નડિયાદના બ્રહ્મશ્રી સંસ્કારધામના સ્થાપક પદ્મશ્રી પૂજ્ય સ્વર્ગસ્થ ડાયાભાઈ શાસ્ત્રીના સંસ્કૃત સંવર્ધન માટેના પ્રયાસો નોંધનીય છે. આ અવસરે નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, મનપા કમિશનર શ્રી જીએસ સોલંકી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, પૂજ્ય સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કલ્પેશ રાવલ, અન્ય મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. અહેવાલ, ખેડા જિલ્લા નડિયાદ માહિતી વિભાગ કચેરી, reporter Sachin Pandya, Nadiad, G P M C News twenty four by seven live.
Ji sir, आज कौन सा कार्यक्रम?
આજે નડિયાદ ખાતે સંતરામ મંદિરના પ્રાંગણમાંથી સંસ્કૃત ગૌરવ યાત્રા, જે ત્રિદિવસીય કાર્યક્રમ છે, એની ધૂમધામથી આજે રેલી યોજાઈ હતી. દસ સ્કૂલોના આશરે અગિયારસોથી વધારે વિદ્યાર્થીઓ આમાં પાર્ટિસિપેટ કર્યા હતા. આ સાથે સાથે આયુર્વેદિક અને નર્સિંગના વિદ્યાર્થીઓ પણ એને પાર્ટિસિપેટ કર્યા હતા. અને આ પવિત્ર પ્રાંગણમાં માનનીય ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિથી અમે લોકોને પ્રોત્સાહન મળ્યું છે. અને જે નટપુર તરીકે ઓળખાતી પ્રાચીન નગરી નડિયાદ છે, આમાં સંસ્કૃત ભાષાનું ગૌરવ ફરીથી પુનર્જીવિત થાય એના માટે ગુજરાત સરકાર પ્રયત્નશીલ છે. અને અમારા નગરજનો તરફથી જે સહકાર મળ્યું છે એ આવકાર સ્વરૂપ છે. અને ફરી છે આજે સંસ્કૃત ભાષાને આપણે બિરદાવીએ અને ત્રણ દિવસીય જે કાર્યક્રમ છે આમાં વધારેમાં વધારે સંખ્યામાં પાર્ટિસિપેટ કરીએ.